lasa અને ગુ.સા.અ શોધતા આપણે શીખેલા છે, પરંતુ આજે આપણે શીખીશું અપૂર્ણાંક સંખ્યાનો lasa અને અપૂર્ણાંક સંખ્યાનો ગુ.સા.અ. સૌથી પહેલા આવી રીતે અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય, lasa શોધવાનું કીધું હોય તો જો આ અંશમાં જે સંખ્યા છે એનું શું કરી લેવાનું? lasa શોધી લેવાનો. 6 8, 6 અને 8 થી કઈ સંખ્યા આપણે ભાગી શકીએ? તો જો 6 ગુણ્યા 4 કરીએ 24, 8 ગુણ્યા 3 24, lasa શું થઈ જાય? 24. હવે જો છેદમાં આ જે 20 આપેલા છે અને 25 આપેલા છે, અહીંયા ભલે lasa શોધવાનું કીધું, કરવાનું શું? આ બંનેનું શું શોધી લેવાનું? ગુ.સા.અ શોધી લેવાનું. નાના નાની કઈ સંખ્યાથી આ બંનેને ભાગી શકીએ? જો 5 ગુણ્યા 4 20, 5 ગુણ્યા 5 25, તો આને 5 થી ભાગી શકીએ. 5 શું કહેવાય? એનો ગુ.સા.અ. તો આ જે lasa શું મળશે આપણને? 24 ના છેદમાં 5. એ શું થયું? આ અપૂર્ણાંકનો lasa. એટલે અહીંયા જો ગુ.સા.અ શોધવાનું કીધું, કરવાનું શું? અંશમાં જે સંખ્યા આપેલી છે એનું શું લઈ લેવાનું? ગુ.સા.અ. તો 6 અને 8 છે એને બંને બેકી સંખ્યા છે, તો આપણે 2 થી ભાગી શકીએ. 20 અને 25 જે છેદમાં છે એનું શું લઈ લેવાનું? અહીંયા ગુસાઅનો વિરુદ્ધ એટલે કે lasa લઈ લેવાનું. શું લેવાનું? lasa. જો 20 છે તો 5 ગુણ્યા 4 20 કહેવાય, 5 ગુણ્યા 5 25. તો એક વખત 5 બંનેમાં રિપીટ થાય છે, છેદમાં લખી દો 5. 4 અને 5 નો ગુણાકાર કરો, 5 ગુણ્યા 4 20 થાય. જો અહીંયા આવી રીતે ભાગ ઉડાડશો તો 2 ગુણ્યા 10 20, કે 1ના છેદમાં 50. એ શું થયું? આ જે અપૂર્ણાંક છે એનો ગુ.સા.અ. વિડીયો પસંદ આવ્યો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.